ધારાસભ્ય Chaitar Vasava ભલે તેમના મત વિસ્તારના નેતા હોય, ત્યાંના લોકોના માટે ધારાસભ્ય હોય, પરંતુ તે એક મહિલા છે, તેના તે પતિ છે અને અત્યારે આ ચૈતર વસાવાના પત્ની Varsha Vasava છે તે પોતે દુઃખી છે અને તેમના પતિ જે પ્રકારે વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે તે મામલે પણ અત્યારે તે તેમની ભાવના વ્યક્ત કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ પતિને જ્યારે મુશ્કેલી હોય, તકલીફ હોય તે સમયે તેના સૌથી પહેલાં અને આગળ ઊભી રહેતી હોય છે તેની પત્ની. અને અત્યારે ધારાસભ્ય Chaitar Vasava જે પ્રકારે વડોદરાની આ જેલમાં બંધ છે, તેમને લાંબો જેલવાસ ભોગવવો પડે તેવી સ્થિતિ છે. અને આજ ચૈતર વસાવાની જે બંને પત્ની છે તે આજે તેમના આગળ ઢાલ સરીખા ઊભા રહ્યા છે અને Chaitar Vasava વહેલીમાં વહેલી તકે બહાર નીકળે તે દિશામાં પણ તે પ્રયાસ કરી રહ્યા છે. અને રાજકીય રીતે જે કોઈ આ Chaitar Vasava પર પ્રહાર કરી રહ્યા છે તે પ્રહાર ઝીલવા માટે આ બંને પત્નીઓ અત્યારે આગળ આવી છે. અને જે પ્રકારે આજે dediyapada માં આમ આદમી પાર્ટીએ સભા ગજવી હતી, ચૈતર વસાવાના સમર્થનમાં આ દિગ્ગજ નેતાઓ ઉતર્યા હતા, આદિવાસી સમાજ ભેગો થયો હતો અને આ ચૈતર વસાવાની બંને પત્નીઓએ પણ ચૈતર વસાવાના આગળ ઢાલ સરખા ઊભા રહી તેમણે પ્રતિક્રિયા આપી છે.
નમસ્કાર. હવે આજે અમારો જન સમર્થન કાર્યક્રમ છે, એમાં ઘણે દૂર દૂરથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને અમારો પ્રોગ્રામ સારો રહેશે, કેમ કે લોકોનું સમર્થન છે. હવે અમને બંને કોર્ટમાંથી જામીન નથી મળ્યા, એ કોઈ કારણસરથી પ્રેશર હશે રાજકારણીય રીતે, એટલે અમને જામીન નથી મળ્યા.
ખૂબ ખૂબ આભાર દેવાભાઈઓ, આપને બધાને તાકાત પૂરી પાડી. આમી આટલા ટેમ્પા ખુરશીયા ગોઠવા ચાલુ હોય, તમામ મોટા જે બી કાંઈ યુવા આગેવાન યાત્રાઓને વિનંતી है ખુરશિયા પોતે એમના પોઈ અને વાળા જે ભાઈ છે એમને
પરંતુ અમારો કેસ હાઈકોર્ટમાં છે અત્યારે, એટલે અમને ન્યાય પ્રણાલિકા પર ભરોસો છે કે ચૈતરભાઈ સાચા છે આ કેસમાં, એટલે ચૈતરભાઈને ન્યાય મળવો જોઈએ. ન્યાય પ્રણાલિકાએ ચૈતરભાઈને ન્યાય આપવો પડશે.
જી નમસ્તે. આ કેસમાં ચૈતરભાઈને ખોટી રીતે ફસાવ્યા છે અને ચૈતરભાઈ સમાજ માટે કામ કરે છે અને લોકોના દિલમાં વસેલા છે અને ચૈતરભાઈ સાચા છે, એ કોઈ દિવસે માફી નહીં માંગે.
આપણી વચ્ચે યુવાનોના ધડકન અને નવા વિસાવદરના ધારાસભ્ય gopal italiya સાહેબ આવી તાળીથી સ્વાગત કરીશું આપણે.
હવે મનસુખભાઈને કંઈ ખબર ના હોય તો કંઈ બોલવું ના જોઈએ ને. આ કેસમાં કશું ખબર નથી તો કેમ વધારાનું બોલે છે? પછી અમારે કહેવાનું રહે છે કે તમને કંઈ ખબર નથી તો તમે શાંતિથી બેસો, અને તમારા જ નેતાઓના હાથ છે આમાં કે ચૈતરભાઈને આવી રીતે ફસાવવામાં, કે ચૈતરભાઈને આપણે ફસાવીએ એટલે આપણા જે કૌભાંડો છે તે બહાર ના પડે એમ એવી રીતે ભાજપના દલાલોએ ફસાવ્યા છે.
હવે આપણી વચ્ચે વિદ્યાર્થી નેતા, યુવાનોના ધડકન, વિદ્યાર્થીના ધડકન એવા યુવરાજસિંહ જાડેજા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. મિત્રો, એમને તાળીથી વધાવીને એમની આપણે સ્પીચ સાંભળવાની છે. યુવરાજસિંહ જાડેજા.
કેસમાં કંઈ લેવા દેવા જેવું કશું છે જ નથી અને એ લોકો દિવસે દિવસે કેસ મજબૂત બનાવતા જાય છે, પણ આ કેસમાં કંઈ છે જ નથી.
આમ Chaitar Vasava ભલે અત્યારે તે જેલમાં હોય, પરંતુ આજ ચૈતર વસાવાની પત્નીઓ કહી રહી છે કે Chaitar Vasava પોતે આદિવાસી સમાજના શેર છે અને સમયાંતરે આ આદિવાસી સમાજના લોકો માટે હર હંમેશ તેમણે અવાજ ઉઠાવ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.